છતને છોડી આંગણમાં જો આવે, ઝીણા ઝીણા મોર છૂંદણા, ઝીણા ઝીણા મોર છૂંદણા, છાતી પર ચિતરાવે.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા ગુજરાતી ગીતોનો કાર્યક્રમ. આકાશવાણી Ahmedabad વડોદરા. બરાબર 7:45 આપ સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
આકાશવાણી. સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રશિયાએ વૈશ્વિક શક્તિ તરીકે ભારતના કદની પ્રશંસા કરી. જૂન મહિનામાં ઈપીએફઓમાં 21,89,000 સભ્યોનો ચોખ્ખો ઉમેરો. દિવાળી અને છઠના તહેવારો નિમિત્તે વિશેષ 12,000 જેટલી ટ્રેનો દોડાવાશે. ઇઝરાયેલે ગાઝા શહેરને કબજે કરવા આયોજનબદ્ધ હુમલા શરૂ કર્યા. ગુજરાતમાં આજે ભારે વરસાદ માટેનું રેડ એલર્ટ. અને ભારતીય મહિલા કુસ્તીબાજ તપસ્યાએ અંડર 20 વિશ્વ કુસ્તી ચેમ્પિયનશીપમાં પ્રથમ સુવર્ણચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. રશિયાએ વૈશ્વિક શક્તિ તરીકે ભારતના કદની પ્રશંસા કરી. તેને વૈશ્વિક વૈવિધ્યસભર વિદેશ નીતિ સાથે અગ્રણી આર્થિક શક્તિ તરીકે ગણાવી. આજે નવી દિલ્હીમાં એક પત્રકાર પરિષદને સંબોધતા ભારતમાં રશિયાના ચાર્જ ડી અફેર રોમન બાબુશ્કીને જણાવ્યું કે રશિયા અને ભારત પરસ્પર હિતો ધરાવે છે. તેમણે કહ્યું કે બંને દેશો વચ્ચેના સંબંધો વિસ્તરી રહ્યા છે. રશિયાના દૂતાવાસના અધિકારીએ યુક્રેનની પરિસ્થિતિ પર બંને દેશના વડાઓ વચ્ચેના ટેલિફોનિક વાતચીતનો પણ ઉલ્લેખ કર્યો. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું છે કે ભારત અને રશિયાની ભાગીદારી વધુ મજબૂત થઈ રહી છે અને નવા ક્ષેત્રો અને તકોની શોધ પણ કરવામાં આવી રહી છે. મોસ્કોમાં ભારત રશિયા વેપાર મંચને સંબોધતા તેમણે વધુ રોકાણ અને આર્થિક સહયોગની નવો માર્ગ અપનાવવા હાકલ કરી. કોરોના મહામારી, સંઘર્ષો, રાજકીય અને આર્થિક પરિવર્તનો અને વેપાર અસ્થિરતાની અસર પર પ્રકાશ પાડતા તેમણે કહ્યું કે આ બધાએ વિશ્વસનીય અને સ્થિર ભાગીદારોનું મહત્વ શીખવ્યું છે. આ વર્ષે જૂન મહિનામાં કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન ઈપીએફઓએ 21,89,000 સભ્યોનો ચોખ્ખો ઉમેરો નોંધાવ્યો છે. આ આંકડો 9.14 ટકાનો વધારો દર્શાવે છે, જે એપ્રિલ 2018માં પેરોલ ડેટા ટ્રેકિંગ શરૂ થયા પછીનો સૌથી વધુ રેકોર્ડ વધારો દર્શાવે છે. શ્રમ અને રોજગાર મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે આ મહિનામાં લગભગ 10,62,000 નવા સબસ્ક્રાઇબર જોડાયા છે.
જે મે 2025ની સરખામણીમાં 12.68% અને ગયા વર્ષના જૂનની સરખામણીમાં 3.61%નો વધારો દર્શાવે છે. મંત્રાલયે જણાવ્યું કે 18થી 25 વય જૂથમાં લગભગ 6,39,000 નવા સબસ્ક્રાઇબર જોડાયા છે. Unique Identification Authority of India યુઆઈડીએઆઈએ આધાર આધારિત ગ્રાહક ચકાસણી માટે ખાનગી સેટેલાઇટ આધારિત ઇન્ટરનેટ સેવા પ્રદાતા સ્ટારલિંક સાથે સહયોગ કર્યો છે. એક નિવેદનમાં ઇલેક્ટ્રોનિક્સ અને IT મંત્રાલયે જણાવ્યું કે વૈશ્વિક સેટેલાઇટ ઇન્ટરનેટ પ્રદાતા દ્વારા આધાર પ્રમાણીકરણનો ઉપયોગ ભારતના ડિજિટલ માળખાની સ્કેલેબિલિટી અને વિશ્વસનીયતા દર્શાવે છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જાહેરાત કરી છે કે દિવાળી અને છઠના તહેવારો નિમિત્તે વિશેષ 12,000 ટ્રેનો દોડાવવામાં આવશે. બિહાર એનડીએ નેતાઓ સાથે ચર્ચા કર્યા બાદ આ જાહેરાત કરવામાં આવી છે. તેમણે કહ્યું કે લોકોની મુસાફરી જરૂરિયાતો અંગે રાજ્યના નેતાઓ સાથે ચર્ચા કર્યા પછી મંત્રાલયે માત્ર નવી ટ્રેનો જ નહીં, પરંતુ અન્ય ઘણી યોજનાઓ અને માળખાગત પ્રકલ્પો પર પણ કામ કર્યું છે.
जो दीपावली और छठ के आगामी दो बड़े त्योहार हैं, इसके लिए विशेष व्यवस्था की जाए, ऐसी डिस्कशन में आया और साथ ही साथ ये भी ध्यान रखा जाए कि किस तरह से हमारे यात्रियों को रिटर्न जर्नी में सुविधा हो। तो इस चर्चा के बाद में ये तय हुआ 12,000 स्पेशल ट्रेन चलाई जाएंगी, जिससे कि यात्रियों को इन दो बड़े पर्वों पर किसी भी प्रकार की असुविधा न हो।
શ્રી વૈષ્ણવે કહ્યું કે સામાન્ય વર્ગના મુસાફરોની સુવિધા માટે દિલ્હી અને ગયા, સહરસા અને અમૃતસર, છાપરા અને દિલ્હી તેમજ મુજફ્ફરપુર અને હૈદરાબાદને જોડવા માટે ચાર નવી અમૃત ભારત ટ્રેનો શરૂ કરાશે. ઇઝરાયેલની સેનાએ જાહેરાત કરી છે કે તેણે ગાઝા શહેરને કબજે કરવા અને નિયંત્રણ મેળવવા માટે આયોજનબદ્ધ ભૂમિ હુમલા શરૂ કર્યા છે. મોટા હુમલાની તૈયારી માટે સૈનિકો પહેલાથી જ બહારના વિસ્તારોમાં, ખાસ કરીને ઝેઇટોન અને જબાલિયા વિસ્તારોમાં તહેનાત છે. ઇઝરાયેલના સંરક્ષણ મંત્રી ઇઝરાયેલ કાત્ઝે ગઈકાલે આ યોજનાને મંજૂરી આપી હતી, જેની સમીક્ષા આ અઠવાડિયાના અંતમાં ઇઝરાયેલની સુરક્ષા મંત્રીમંડળ દ્વારા કરાશે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
ભારત અને યુરેશિયન ઇકોનોમિક યુનિયન EAU, જેમાં આર્મેનિયા, બેલારુસ, કઝાકિસ્તાન, કિર્ગિઝ રિપબ્લિક અને રશિયાનો સમાવેશ થાય છે, તેમણે મુક્ત વેપાર કરાર FTA પર વાટાઘાટો શરૂ કરવા માટે સંદર્ભ શરતો પર હસ્તાક્ષર કર્યા છે. આ શરતો પર વાણિજ્ય વિભાગના અધિક સચિવ અજય ભાદુ અને યુરેશિયન ઇકોનોમિક કમિશનના વેપાર નીતિના વિભાગના નાયબ નિયામક મિખાઇલ ચેરેકાયવ દ્વારા મોસ્કોમાં હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું છે કે પ્રસ્તાવિત FTA નિકાસને વેગ આપશે, સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગોને ટેકો આપશે. હવામાન વિભાગે આજે ગુજરાતમાં ભારે વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આગામી 2થી 3 દિવસ સુધી મહારાષ્ટ્ર અને દેશના ઉત્તર પૂર્વ ભાગોમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરાઈ છે. 22મી તારીખ સુધી બિહાર, છત્તીસગઢ, રાજસ્થાન, ઝારખંડ, મધ્યપ્રદેશ, ઓડિશા, ઉત્તરાખંડ, કોંકણ અને ગોવામાં પણ ભારે વરસાદની આગાહી છે. જમ્મુ અને કાશ્મીરમાં વાદળ ફાટવાથી પ્રભાવિત કિશ્તવાડના ચિસોટી ગામમાં આજે સતત આઠમા દિવસે પણ શોધ અને બચાવ કામગીરી ચાલુ રહેશે. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં મૃત્યુઆંક 65 પર પહોંચ્યો છે, જેમાં 3 CISF જવાનો અને એક પોલીસ અધિકારીનો સમાવેશ થાય છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર 100થી વધુ લોકો ઘાયલ છે અને 70 લોકો હજી ગુમ છે. સેના, NDRF, SDRF, CISF, police અને સ્થાનિક લોકો સહિતની બચાવ ટીમો ચિસોટીથી ગુલાબગઢ સુધીના 22 કિલોમીટર લાંબા પ્રવાહમાં ભારે મશીનરી, સ્નીફર ડોગ્સ અને નિયંત્રણ વિસ્ફોટકોનો ઉપયોગ કરીને મોટા પથ્થરો સાફ કરી રહી છે. ભારતીય મહિલા કુસ્તીબાજ તપસ્યાએ બલ્ગેરિયામાં અંડર-20 વિશ્વ કુસ્તી ચેમ્પિયનશીપ 2025માં દેશ માટે પ્રથમ સુવર્ણ ચંદ્રક જીત્યો છે. ગઈકાલે મહિલાઓના 57 કિલોગ્રામ વર્ગની ફાઇનલમાં તપસ્યાએ નોર્વેની ફેલિસિટાસ ડોમાઝેવાને 5-2થી હરાવી હતી. એશિયન અંડર-20 ચેમ્પિયનશીપ સુવર્ણચંદ્રક વિજેતાએ ડોલ્ઝોન તિસ્નુગુવાને 6-0થી હરાવીને તપસ્યાએ પોતાના અભિયાનની શરૂઆત કરી હતી. ત્યારબાદ તેમણે ક્વાર્ટર ફાઇનલમાં ફ્રાન્સની રોમાઇસા અલ ખારોબીને હરાવી. ત્યારબાદ તેણે સેમીફાઇનલમાં જાપાનની સોવાકા ઉચીડા સામે 4-3થી મુકાબલો જીત્યો. જમ્મુ અને કાશ્મીરના દાલ સરોવર ખાતે આજથી પ્રથમ Khelo India water sports festival શરૂ થશે. 3 દિવસીય આ રમત મહોત્સવમાં રોઈંગ, કાયાકિંગ અને કેનોઇંગમાં 24 સુવર્ણચંદ્રક માટે 36 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના 400થી વધુ ખેલાડીઓ ભાગ લેશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે મયુર સોલંકી.
આજના અખબારોમાં રાજ્યમાં પડેલા ભારે વરસાદ, જૂનાગઢમાં બારે મેઘ ખાંગા, પીએમ સીએમ મંત્રીઓને હટાવતું બિલ લોકસભામાં રજૂ, સંસદમાં હોબાળો અને દિલ્હી સીએમ રેખા ગુપ્તા પર ગુજરાતના યુવકના હુમલાના સમાચાર તમામ અખબારોએ અલગ અલગ સ્વરૂપે પ્રકાશિત કર્યા છે. પીએમ સીએમ 30 દિવસ જેલમાં રહે તો પદ ગુમાવે, આ હેડલાઇન ગુજરાત સમાચારે બનાવી છે. જ્યારે સંદેશ, નવગુજરાત સમયે પણ આ જ સમાચારને હેડલાઇનમાં લીધા છે. અંગ્રેજી અખબારો ટાઈમ્સ ઓફ ઇન્ડિયા અને ઇન્ડિયન એક્સપ્રેસે પણ આ જ સમાચારને મુખ્ય બનાવ્યા છે. રશિયાએ ભારતના ભરપૂર વખાણ કરીને કહ્યું, ભારતના પરમ મિત્રની ઓફર, રશિયામાં તમારું સ્વાગત છે, માલ મોકલો. આ શીર્ષક હેઠળ લોકસત્તાએ સમાચારને પ્રકાશિત કરી ભારત રશિયાની મિત્રતાને રજૂ કરતા સમાચાર મુખ્ય બનાવે છે. હિન્દી અખબાર રાજસ્થાન પત્રિકાની હેડલાઇન છે, ગેમ ખેલો લેકિન જુઆ નહીં. રાજ્ય અને સ્થાનિક સમાચારમાં ધક્કો મારવા જેવી બાબતે Ahmedabad ની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ વાલીઓનો શાળા પર હલ્લાબોલ. રાજ્યની દરેક આંગણવાડી બહેનોને લઘુત્તમ વેતન ચૂકવવા હાઈકોર્ટનો આદેશ. બેંકોક સુરતની ફ્લાઇટમાંથી રૂપિયા 14 કરોડના હાઇડ્રોપોનિક ગાંજો લાવનાર પ્રવાસી પકડાયાના સમાચાર દરેક અખબારે છેલ્લા પેજ પર પ્રકાશિત કર્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રશિયાએ વૈશ્વિક શક્તિ તરીકે ભારતના કદની પ્રશંસા કરી. જૂન મહિનામાં ઈપીએફઓમાં 21,89,000 સભ્યોનો ચોખ્ખો ઉમેરો. દિવાળી અને છઠના તહેવારો નિમિત્તે વિશેષ 12,000 જેટલી ટ્રેનો દોડાવાશે. ઇઝરાયેલે ગાઝા શહેરને કબજે કરવા આયોજનબદ્ધ હુમલા શરૂ કર્યા. ગુજરાતમાં આજે ભારે વરસાદ માટેનું રેડ એલર્ટ. અને ભારતીય મહિલા કુસ્તીબાજ તપસ્યાએ અંડર 20 વિશ્વ કુસ્તી ચેમ્પિયનશીપમાં પ્રથમ સુવર્ણચંદ્રક જીત્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 1:20 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
Akashvani Ahmedabad Vadodara.
યોગાનુશાસન.